DNTV, a leading local news channel of Vadodara.
Bajwa PSC centre ખાતે ડોક્ટરોના અભાવને લઈને સાથે જ સોનોગ્રાફી મશીન બંધ હાલતમાં હોવાને લઈને દર્દીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. બાજવા પીએસસી સેન્ટરમાં ડોક્ટરનો અને ફાર્મસીનો અભાવ, સમય પર ડોક્ટરોની હાજરીનો અભાવ, હાજરી નોંધ માટે આપેલ પંચિંગ મશીન પણ કામ કરતા નથી. સોનોગ્રાફી મશીન હોવા છતાં ડોક્ટરોના અભાવને કારણે સોનોગ્રાફી મશીન બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. હજારો નાગરિકોને તકલીફનો સામનો પણ કરવો પડી રહ્યો છે, ત્યારે સરકારી હોસ્પિટલમાં દવાઓનો પૂરતો સ્ટોક ઉપરથી આપવામાં આવતો નથી. હવે જોવાનું એ રહ્યું કે કોઈ સરકારી બાબુઓના પેટનું પાણી હાલશે કે કોઈ નાગરિકોના આરોગ્યને નુકસાન થશે ત્યારે સરકારી બાબુઓ જાગશે, તેવા આક્ષેપ સાથે બાજવા પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન હિતેન્દ્ર ખંડવીએ પ્રતિક્રિયા આપી હતી.
એક્સરે મશીનની
શીખો ડોક્ટરને મોકલે ને.
ખરાબ બાયણા.
ઓપરેશન કરાવીને આવે ને તો એમને તકલીફ નહીં.
કરિયાણાનો સ્ટોર છે સર.
કાર્યાલય જ છે લે ભાઈ આપણું.
આ દવાખાનું છે તો 15 ગામનો દવાખાના માટે કેટલી પબ્લિક આવે? હજારો પબ્લિક આવે, રોજની 200-300 પબ્લિક આવે. તો એ દવાઓ આપણી હોસ્પિટલમાં ઉપલબ્ધ નથી અમુક દવાઓ?
હા, અમુક દવા માટે રજૂઆત કરેલી છે, આપણે આગળથી લેટર કરેલું છે.
કેમ પણ તમે રજૂઆત કરી છે આગળ? પણ ઘણા સમયથી અમને ફરિયાદ મળે છે કે અહીં દવાખાને જે દવા આપવી જોઈએ એ એમને મળતી નથી.
હા, પણ આપણે આગળ જ્યારે જાણ કરીએ છીએ,
જાણ કર્યા છતાં એ લોકો આપતા નથી. કઈ જગ્યાએથી નથી આપતા?
ઓછો છે.
આપણા ઓફિસમાંથી જે આપણું જે દવાનો સ્ટોર, દવાનો જે સ્ટોર છે, મેઇન સ્ટોર આપણો જે બરોડામાં, ત્યાં.
એવું નથી કહેતો મેડમ, દવા કે હા, પણ કેમ નથી આપતા?
એ હવે એમની નીચે તમે સાહેબ સાથે વાત.
એટલે કંઈ ને કંઈ તમે જુઓ તો સરકારી તંત્રમાં કેટલી બેદરકારી છે.
હા.
વારંવાર સરકારી હોસ્પિટલમાંથી કહેવામાં આવે છે કે અમને દવાઓ આપો, દવા આપો, પણ પૂરતા પ્રમાણમાં દવાનો સ્ટોક નથી આપવામાં આવતો, જેને લઈને ક્યારેક ગંભીર બેદરકારીના લીધે રોગીનું મૃત્યુ પણ થઈ શકે છે. એટલે આરોગ્ય વિભાગે તાત્કાલિક ધોરણે બાજવા સરકારી હોસ્પિટલને દવાઓ ઉપલબ્ધ કરાવવી જોઈએ.
સૌથી પહેલાં તમારો પ્રશ્ન હતો કે આ દવાખાનામાં ગાયનેકોલોજિસ્ટ નથી, તો ગાયનેકોલોજિસ્ટની બહાલી છે ગાંધીનગરથી થાય છે.
નથી.
જ્યારે આ લોકોની ઉપલબ્ધ હોય અને આ લોકો પાસે ખબર છે કે કઈ કઈ જગ્યા ખાલી છે, જ્યાં જ્યાં ઉપલબ્ધતા હોય ત્યારે ત્યારે મોકલતા હોય વરીયતા પ્રમાણે. કોઈ મોટી દવાખાના હોય તો આમાં પહેલાં મોકલે, આથી નાની હોય તો થોડી બારમાં મોકલે, પણ મોકલે જરૂર. તો અત્યારે નથી મોકલ્યો તો એને એ જ થયું કે અત્યારે ઉપલબ્ધ ગાંધીનગરમાં ન હોય, એને બહાલી જિલ્લા કક્ષાએથી નહીં થઈ શકે, મારા કક્ષાએ તો થતું નથી, ગાંધીનગર કક્ષાથી થાય છે.
હા,
અને ગાંધીનગર કક્ષાથી થવા માટે આ શરત છે, જે ઉપલબ્ધ હોય તો આપે.
તો સાહેબ, આ ગાયનોલોજી કેટલા ટાઈમથી નથી અહીંયા?
લગભગ 4 મહિના જેવા થઈ ગયો હતો ગાયનેકોલોજિસ્ટ, પણ એને ડીએનબીમાં થઈ ગયો કોર્સ કરવા માટે, આગળ ભણવા માટે આ બેન ગયા ત્રિવેન્દ્રમ. હવે એને લગભગ 2 વર્ષ તો લાગશે.
અને સાહેબ, પંચિંગ મશીન કેમ બંધ છે આપણું?
હા, બીજા પંચિંગ મશીન સાહેબ ચાલુ હતું, અત્યારે બગડી ગયું હતું અને એને રિપેરિંગ કરવા માટે આપ્યાલ છે, આપે છે, જો ટૂંક સમયમાં ચાલુ થઈ જશે.
અને અમને એવી ફરિયાદ મળી છે કે શિફ્ટ પ્રમાણે ડૉક્ટરો અવર જવર નથી આવતા નથી, 8થી 8 હોય તો 8થી 8 આવતા નથી એવી રીતે.
હા, નહીં, એવા નથી. ડૉક્ટર જે છે મારા બધા સ્ટાફ ટાઈમસર આવે છે. પહેલાં જ્યારે હું ચાર્જમાં આવ્યો અને પહેલાં પણ બરાબર આવતા હશે, 9 વાગ્યા સુધી, 9:30, 8:30, 9 વાગ્યા સુધી બધું આવી જાય એવા.
9 વાગે.
અને તમે દવાઓ માટે સરકારને રજૂઆત કરી છે?
હા હા હા, એકદમ ચોક્કસ. જે જે દવા નહીં હોય બધા માહિતી જાય.
તો સર, તમે આ કહો છો કે દવા માટે તમે કહો છો તો આપતા કેમ નથી એ લોકો?
અને નહીં, અરે પાસે પણ મજબૂરી હોય, જ્યારે ઉપલબ્ધ નહીં હોય, ગાંધીનગરથી એ સ્ટોકમાં નહીં હોય તો આ લોકો પણ થોડી ઓછી આપે.
હમ.
વધારે ક્યારે હોય, વધારે પેશન્ટ થઈ ગયા હોય, આ લોકોની સપ્લાય ઉપરથી નહીં હોય તો ક્યાંથી આપે?
બાજવાની અંદર સરકારી હોસ્પિટલ આવેલું છે. એ સરકારી હોસ્પિટલની અંદર છેલ્લા 2 વર્ષથી સોનોગ્રાફીનું મશીન આવેલું છે. એ 2 વર્ષથી જે સોનોગ્રાફીનું મશીન આવેલું છે, ધૂળ ખાઈ રહ્યું છે. એનો કોઈ સ્ટાફ નથી. જે એનો રૂમ મૂકવામાં આવેલો છે એ રૂમ પણ બંધ હોયેલો છે. બાજવાની આમ પબ્લિકને જે કંઈ તકલીફ પડવી પડે છે એ આમ પબ્લિકને ઠેક બરોડા સયાજી હોસ્પિટલ જવું પડે છે કે આઉટસાઇડરના હોસ્પિટલોમાં જવું પડે છે. તો ગવર્મેન્ટ જે સુવિધા બાજવા પંચાયત તરફથી કે બાજવા ગવર્મેન્ટ આપે છે, તો પછી એની સુવિધાનો ઉપયોગ થવો જોઈએ ને? કેમ આજ સુધી 2 વર્ષ સુધીથી એના કોઈ સ્ટાફ નથી આવતો કે નથી કોઈ એનું અનુકરણ થતું?
શા માટે નથી થતું? આ ગવર્મેન્ટ પૈસા શાના માટે ખર્ચે છે? આમ પબ્લિક માટે ખર્ચે છે, તો એનો સદુપયોગ તો કરવો જોઈએ ને, કેમ નથી કરતા?
તમે સરકારને શું કહેવા માંગો છો?
સરકારને મારી એટલી જ વિનંતી છે કે તમે જે કંઈ સુવિધા મોકલાવો છો એની તમે તપાસ કરાવો અને એની ઉપર કાયદેસરના પગલાં લો કે ભાઈ, આ વસ્તુ મેં મોકલાવી તો એ કેમ ચાલુ નથી થતી, અને જે કંઈ દોષિત હોય એને કાયદેસરના પગલાં લઈને એને સજા કરો.